નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. પ્રજ્ઞાચક્ષુઓ માટે ઇવીએમમાં બ્રેઇલ લિપિની સુવિધા. સમાજવાદી પાર્ટીના 53 ઉમેદવારોની યાદી જાહેર. ચૂંટણી માટે 24,000થી વધુ કર્મચારીઓની નિમણૂક. ફોરેવરમાર્કનો અમદાવાદમાં પ્રવેશ. શાહરૃખે સાદગીપૂર્ણ રીતે ઉજવ્યો 47મો જન્મદિવસ. અમદાવાદમાં યોજાયો કુકિંગ વર્કશોપ. અમદાવાદ હાટમાં ક્રાફ્ટ પ્રદર્શન.
હું તુલિકા. જ્યારે મેં ગુજરાતમાં ફરી લોકોને મળવાનું શરૂ કર્યું ત્યારે મને કલ્પના પણ નહોતી કે વાસ્તવિક સ્થિતિ આટલી હદે ખરાબ હશે.
કોઈ સુરક્ષિત નથી, મહિલા પણ નથી સુરક્ષિત, બાળકો પણ નથી સુરક્ષિત.
પાણીની વ્યવસ્થા છે મરવા માટેની, એટલે અનાજ તો આપતા જ નથી.
ઉત્સવ કરવો હોય અહીંયા કોઈ દી એક માણસ ગઈ તો
પણ વિકાસ બતાવવો તો જોઈએ ને અમે કે આ વિકાસ અમે કર્યો.
પોસ્ટરો લગાડીને મોટી મોટી વાતો કરે છે, એ ખાલી બોલવાનું જ હોય.
ખેડૂતને કોઈ સવલત મળતી નથી, ખેડૂતને મરવું ફરજિયાત થાય છે.
ખોટા દાવા કરવામાં નિષ્ણાત છે.
ગુજરાતને ખૂબ લૂંટી લીધું, હવે અમે લૂંટાવા નહીં.
10-10 વર્ષ સુધી વિકાસના નામે ફેલાવવામાં આવેલા ભ્રમ પાછળની સચ્ચાઈ હવે સામે આવી ગઈ છે. ગુજરાત હવે જાણી ગયું છે કે આ દુર્દશા માટે જવાબદાર કોણ છે. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
હવે અમદાવાદના આંગણે ગુજરાત હોર્ટિકલ્ચર એસોસિએશન. દરેક જાતના indoor, outdoor, road side plant વ્યાજબી ભાવે મળશે. સ્થળ Gujarat horticulture association, Panchvati road, Law Garden, Ahmedabad. રવિવારે પણ શોપિંગની મજા માણી શકશો. Phone number 26446861.
રાજ્ય વિધાનસભાની ચૂંટણીમાં પ્રજ્ઞાચક્ષુ અને સખ્ત મતદારો માટે મતદાનની સુવિધા ઊભી કરાશે. અમદાવાદ જિલ્લામાં આવેલી 21 વિધાનસભા બેઠકોમાં આવેલા તમામ મતદાન મથકો ખાતે મતદાન માટે ઉપયોગમાં લેવાનાર ઈવીએમ મશીનમાં પ્રજ્ઞાચક્ષુ મતદારોની સરળતા માટે બ્રેઇલ લિપિમાં ઉમેદવારોની ક્રમવાર યાદી સાથેનું બેલેટ પેપર હશે.
પ્રક્રિયામાં જે બ્લાઇન્ડ, હેન્ડીકેપ્ડ કે અશક્ત મતદારો હોય છે એમને તકલીફો અમુક પડતી હોય છે. કાયદામાં એવી જોગવાઈઓ કરવામાં આવેલી છે કે કોઈ પણ બ્લાઇન્ડ અને અશક્ત મતદાર હોય તો એ પોતાનો એક સાથીદાર તરીકે કમ્પેનિયનને અંદર લઈ જઈને મતદાન મથકમાં એમના મદદથી વોટિંગ કરી શકે છે. પરંતુ આ વખતે અત્રેથી અમે એવું પણ પ્રયાસ કરી રહ્યા છીએ કે જેટલા પણ બ્લાઇન્ડ વોટર્સ હોય એ જો બ્રેલ લિટરેટ હોય, બ્રેલ લિપિ જાણતા હોય, તો એ કોઈ પણ જાતની મદદ વગર પોતાની રીતે સ્વાવલંબિત થઈને કોઈ પણ મદદ લીધા વગર વોટિંગ કરી શકે એ પ્રકારેનું આયોજન અત્રેથી કરવામાં આવ્યું છે. 4856 જેટલા પોલિંગ બૂથ્સ અમદાવાદ જિલ્લામાં જે આવેલા છે, તમામ બૂથ ઉપર જે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન મોકલવામાં આવશે એમાં બ્રેલના માર્કિંગ રહેશે અને જે કેન્ડિડેટની સામે જે વાદળી બટન હોય છે એના જમણી બાજુમાં બ્રેલના માર્કિંગ હોય છે, જેનાથી અનુક્રમ નંબર લખેલું હોય છે. આ સિવાય દરેક મતદાન મથક ઉપર બેલેટ પેપર, બ્રેલ લિપિમાં ઇંગિત કરેલું એક બેલેટ પેપર પણ પ્રિઝાઇડિંગ ઓફિસર પાસે રહેશે અને એનો અભ્યાસ કરીને બ્લાઇન્ડ વોટર એ જાણી શકે કે કયા કયા ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે, કયા પક્ષના કોણ ઉમેદવાર છે અને કયા ક્રમ નંબર ઉપર ઈવીએમ મશીન ઉપર ગોઠવાયેલા છે, અને એ જાણીને પછી વોટિંગ કમ્પાર્ટમેન્ટમાં બ્રેલ મશીન ઉપર ઈવીએમ, જે બ્રેલ ઇક્વિપ્ડ ઈવીએમ છે એમાં ઉપર વોટિંગ કરી શકે. મને લાગે કે આપણા દેશના જે આવા નાગરિકો છે જેમનું સમાન હક છે એમને કોઈ પણ તકલીફ વગર બ્રેલની મદદથી આ વખતે વોટિંગ કરી શકે એ પ્રમાણેના પ્રયાસ, તૈયારીઓ પણ કરવામાં આવી છે.
અને તેના ઉપર આંગળી ફેરવીને મતદાર પોતાના પસંદગીના ઉમેદવારને મત આપી શકશે. વિધાનસભા ચૂંટણીઓમાં પ્રજ્ઞાચક્ષુઓ માટે બ્રેઇલ લિપિમાં મતદાનની સૌપ્રથમ સુવિધા ઊભી કરાઈ છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં 182 બેઠકો ઉપરથી ઉમેદવારો ઊભા રાખવાનો નિર્ધાર સમાજવાદી પાર્ટીએ કર્યો છે. સમાજવાદી પાર્ટી દ્વારા ઉત્તર પ્રદેશના મોડલને અપનાવીને ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ઝંપલાવવાનો નિર્ણય કરાયો છે. સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવ અને પ્રભારી રામજીલાલ સુમને જણાવ્યું હતું કે ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ઉમેદવારોની વિશ્વસનીયતા, પ્રજામાં લોકપ્રિયતા વગેરે મુદ્દાઓને ધ્યાનમાં લઈને ઉમેદવારો નક્કી કરાશે. ગઈકાલે અમદાવાદની 4 બેઠકો સહિત રાજ્યમાં વિવિધ સ્થળે 53 બેઠકો માટેના ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી માટે અમદાવાદ જિલ્લામાં વિવિધ કર્મચારીઓને ફરજ સોંપવાના આદેશ કરાયા છે. અમદાવાદ જિલ્લામાં 4856 મતદાન મથકો માટે સૌ પ્રથમવાર ડોર સિસ્ટમથી નિમણૂકના આદેશો કરાયા છે. જિલ્લા કલેક્ટર વિજય નહેરા અને નાયબ મામલતદાર ભરત પરમારે જણાવ્યું હતું કે મતદાનના દિવસે દરેક મતદાન મથક માટે અલગ ટુકડીની રચના કરાઈ છે અને તેમાં એક પ્રિસાઇડિંગ ઓફિસર, પ્રથમ મતદાન અધિકારી અને મતદારોની સંખ્યાને ધ્યાનમાં લઈને બીજા મતદાન અધિકારી તેમજ મહિલા મતદાન અધિકારીઓનો સમાવેશ થાય છે.
ચૂંટણી કામગીરી માટે કોઈપણ કર્મચારીને તેના વતન, રહેઠાણના સ્થળ તથા ફરજના સ્થળ સિવાયના વિધાનસભા મત વિસ્તારમાં નિમણૂક આપવા ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ આદેશો કરાયા છે.
આ વખતે અમદાવાદ જિલ્લામાં પોલિંગ સ્ટાફની નિમણૂક કરવા માટેનું જે ફર્સ્ટ રેન્ડમાઇઝેશન હોય છે એ પૂર્ણ કરીને ગઈકાલે ઓર્ડર્સ અહીંથી કરવામાં આવ્યા છે. એ પહેલાં અમને જેટલું સ્ટાફ જોઈએ એનાથી લગભગ 200થી 250% જેટલા સ્ટાફની ડેટા એન્ટ્રી કરવામાં આવી હતી અને પછી કમ્પ્યુટરના એક રેન્ડમાઇઝેશન પદ્ધતિથી, ડ્રો પદ્ધતિથી એવું નક્કી કરવામાં આવ્યું કે કયા કર્મચારીઓને નિમણૂક આપવી ને કયાને નહીં આપવી. અને એના અંતે લગભગ ગઈકાલે જેટલી જરૂરિયાત છે એનાથી 125% જેટલા લોકોને નિમણૂકના આદેશો અહીંથી કરવામાં આવ્યા છે. અને આ પદ્ધતિથી પારદર્શકતા જળવાઈ છે અને એ પણ સુનિશ્ચિત કરી શકાયું છે કે કોઈ પણ વ્યક્તિની ક્યાં નિમણૂક કરવી એ અત્યારથી નક્કી ના થાય. સેકન્ડ રેન્ડમાઇઝેશન પછી જ વિધાનસભા કઈ ફાળવણી કરવાની આવશે એ નક્કી થશે અને છેલ્લો અને થર્ડ રેન્ડમાઇઝેશન ચૂંટણી પંચના ઓબ્ઝર્વર્સની હાજરીમાં કરવામાં આવે છે. ત્યાર પછી જ મતદાન મથક નક્કી કરવામાં આવશે. એટલે કયા કર્મચારીને કયા વિધાનસભામાં કયા મતદાન મથક ઉપર ફરજ બજાવવાની છે એ અત્યારથી નક્કી થતું નથી, એ છેલ્લી ઘડીએ જ નક્કી થાય છે. અત્યારે તાલીમમાં હાજરી આપવા માટેના આદેશો અહીંથી બહાર પાડવામાં આવ્યા છે. નોંધ કરવા બાબત એવી છે કે આ વખતે જે ફોર્મ 12 હોય છે, પોસ્ટલ બેલેટ પેપર, ટપાલ મતપત્ર મેળવવા માટે, એની વિગતો અગાઉથી જ કમ્પ્યુટરના સોફ્ટવેરમાં નાખવામાં આવી હતી અને એના ઉપરથી ફોર્મ 12 ભરેલું કમ્પ્યુટર દ્વારા જનરેટ કરવામાં આવ્યું છે, જે તાલીમના હુકમ સાથે 25,000 જેટલા કર્મચારીઓને મોકલવામાં આવી રહ્યું છે. એમાં ફક્ત સંબંધિત કર્મચારી પોતાની સહી કરીને પ્રથમ તાલીમના દિવસે આપવાનું રહેશે, જેથી આટલા બધા કર્મચારીઓ જે મતદાનની કામગીરી સાથે જોડાયેલા છે એમને ટપાલ મતપત્ર આપી શકાય અને તેમને પોતાનો મતાધિકાર જે છે એનાથી વંચિત ના રહેવું પડે.
અમદાવાદ જિલ્લામાં 6070 પ્રિસાઇડિંગ ઓફિસર, 6068 પ્રથમ મતદાન અધિકારી, 6304 અન્ય પોલિંગ ઓફિસર, 6070 મહિલા પોલિંગ ઓફિસર સહિત 24,512 કર્મચારીઓ નિમણૂકના ઓર્ડર કરાયા છે. ડાયમંડ બ્રાન્ડ ફોરેવર માર્ક અમદાવાદમાં પગરણ માંડ્યા છે. દિવાળી પર્વને ધ્યાનમાં રાખીને ફોરેવર માર્કે અમદાવાદના જ્વેલર્સ સાથે ભાગીદારી કરી છે. થોડા સમય બાદ ફોરેવર માર્ક વડોદરામાં પણ પોતાનો વ્યાપ વિસ્તારશે. અમદાવાદમાં ફોરેવર માર્ક દ્વારા પ્રોમિસ એક્ઝિબિશનની રજૂઆત કરવામાં આવી છે. તમામ જ્વેલરી નામાંકિત ડિઝાઇનરો દ્વારા તૈયાર કરાઈ છે. બોલિવૂડના કિંગ ખાન શાહરૂખ ખાન આજે 47 વર્ષના થયા છે. શાહરૂખ ખાનનો જન્મદિવસ એટલા માટે ખાસ બની રહેશે કારણ કે 10 દિવસ બાદ તેની જબ તક હૈ જાન રિલીઝ થઈ રહી છે. ખૂબ જાણીતા ફિલ્મ મેકર યશ ચોપરાની આ છેલ્લી ફિલ્મ છે. દિવાળીએ રિલીઝ થનારી આ ફિલ્મમાં શાહરૂખ ખાન, કેટરીના કૈફ અને અનુષ્કા શર્મા લીડ રોલમાં છે. શાહરૂખ ખાન યશ ચોપરાની ખૂબ નજીક હતો, તેથી આજે શાહરૂખ ખાને પોતાનો બર્થડે સામાન્ય રીતે ઉજવ્યો છે. કોઈ મોટી પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું નથી. મુંબઈ સ્થિત શાહરૂખ ખાનના નિવાસસ્થાન મન્નત ખાતે મોડી રાતે જ સેલિબ્રિટી તેને જન્મદિવસની શુભેચ્છા પાઠવા ઉમટી પડી હતી.
દિવાળી પર્વ નજીકમાં છે ત્યારે અમદાવાદમાં તાજેતરમાં ત્રિદિવસીય મેગા કુકરી વર્કશોપ અને કોમ્પિટિશન યોજાઈ ગઈ. આ કુકિંગ વર્કશોપમાં દેશ અને ગુજરાતના જાણીતા કુકિંગ નિષ્ણાંતોએ અવનવી વાનગીઓ, ખાસ કરીને મીઠાઈ અને સ્નેક્સની ટિપ્સ આપી હતી.
એક કન્સેપ્ટ સાથે અમે લોકો આવ્યા છીએ, જેમાં આજકાલ ગુજરાતી લોકોની જ્યારે વાત કરીએ તો ગુજરાતી લોકો કહેવાય ને કે ફૂડ લવર્સ કે કહેવાય છે કે લોકોને ટેસ્ટી હેલ્ધી ફૂડ બહુ જ ગમે છે. અને જ્યારે દિવાળીની વાત આવે તો બધા એ જ ટ્રેડિશનલ સ્વીટ્સ ને ટ્રેડિશનલ જે નાસ્તાઓ ઘરે બનાવતા હોય છે, અત્યારે એવો ટ્રેન્ડ થઈ ગયો છે કે બધા બહારથી જ બધું લઈ આવે છે, કે કોઈ પણ ઘરે વસ્તુ નથી બનાવતું. એટલે કુકિંગ લિશિયસમાં મારો એક જ મોટો છે કે જે પણ ટ્રેડિશનલ સ્વીટ્સ ને નાસ્તાઓ છે એનું અમે એક નવું વર્ઝન કર્યું છે, જે એકદમ ઇન્સ્ટન્ટ વર્ઝન અને કંઈક ડિફરન્ટ વર્ઝન કર્યું છે કે જે લોકો ઇઝીલી ઘરે બનાવી શકે અને હેલ્ધી ફૂડ બનાવી શકે. જે બહારથી લાવે છે તો એ હેલ્ધી હોય ના હોય એ બધા ઘણા પ્રોબ્લેમ્સ હોય છે.
અને વિવિધ રેસિપીઝ રજૂ કરી. કુકિંગ શોમાં ગુજરાતના અગ્રણી કુકિંગ સ્પેશિયાલિસ્ટ અને માસ્ટર શેફ પણ હાજર રહ્યા હતા. વસ્ત્રાપુરમાં આવેલા અમદાવાદ હાટ ખાતે પ્રદર્શન યોજાયું છે. આ પ્રદર્શનમાં ગામઠી ડિઝાઇનના આર્ટિકલ્સ, દિવાળીના ડેકોરેટિવ દીવડા, ઘર સુશોભનની વસ્તુઓ અને જાણીતા હેન્ડીક્રાફ્ટ આર્ટિસ્ટોએ તૈયાર કરેલા કલાના નમૂનાઓ રજૂ કરવામાં આવ્યા છે.
जो उसी मॉडल पे बना और गुजरात सरकार ने बहुत अच्छा सोचा कि दिल्ली हाट अच्छा चल गया तो अहमदाबाद के लिए भी होना चाहिए और इतने हैंडीक्राफ्ट है गुजरात में, लेकिन धीरे धीरे चाइनीज माल, मॉल्स के ब्रांडेड दुकान ये आकर लोगों को उस तरफ खींच रहे हैं। हम चाहते हैं कि हमारी संस्कृति से ऊपर उठकर पैदा हुआ चीज इधर हमको पेश करना चाहिए। उधर बहुत ब्रांड है, इधर इंडिया ब्रांड है।
અહીં દીવડાઓ ઉપરાંત અનેક પ્રકારના કપડાની વેરાયટીઓ પણ ઉપલબ્ધ છે. 10 નવેમ્બર સુધી ચાલનારા આ પ્રદર્શનમાં રહેલી દરેક વસ્તુ લોકોના મનને મોહી લે તેવી છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.